એક દિવસ જ્યારે જયરામભાઈ એક દુકાનેથી બીજી દુકાને જઈ રહ્યા હતા તો અચાનક એમનું મૃત્યુ થઈ જાય છે અને એક મોટા ટ્રક સાથે તેમનું એક્સિડન્ટ થઈ જાય છે. ટ્રકવાળો તેમને મારીને ભાગી ગયો હતો. રસ્તામાંથી પસાર થતા એક માણસે તેમને ફટાફટ હોસ્પિટલમાં ભરતી કરાવ્યા અને પોલીસને જાણ કરી, જેથી જયરામભાઈના ઘરવાળાઓને આ વિશે ખબર પડી શકે. પોલીસવાળાઓને જયરામભાઈએ પોતાના અંતિમ શબ્દોમાં એટલું જ કહ્યું કે ટ્રકવાળાએ તેમનું એક્સિડન્ટ કર્યું અને પછી ભાગી ગયો. જે દિવસે એક્સિડન્ટ થયું તે જ દિવસે તરત જ ભૂમિને જાણ કરવામાં આવી હતી અને તે પોતાના પિતાને જોવા માટે ત્યાંથી નીકળી ગઈ હતી. બીજા દિવસે સવાર સુધીમાં ભૂમિ પોતાના દેશ પહોંચી પોતાના દીકરા અને દીકરીને બોલાવીને જયરામભાઈએ સમજાવ્યું કે બેટા, મેં જીવતે જીવતા તમારી મમ્મીને ખૂબ પ્રેમ અને સન્માનથી રાખી હતી. મારા ગયા પછી તમારી મમ્મીનું પૂરું ધ્યાન રાખજો, ક્યારેય કોઈ બાબત માટે હેરાન ન કરતા, એનું પૂરું ધ્યાન રાખજો. પોતાના બાળકોને કહેલા આ આખરી શબ્દો હતા. ત્યાર પછી જ્યારે જયરામભાઈએ પોતાની આંખો બંધ કરી તો ફરીવાર ક્યારેય તેમણે પોતાની આંખો ખોલી જ નહીં. પોતાના પતિના આમ અચાનક જતા રહેવાનો આઘાત હંસાબેન માટે ખૂબ ઊંડો હતો. એના સહારે એમણે જીવનના દરેક સુખ દુઃખને હસતા હસતા પાર કર્યા હતા. આજે તે જીવનના સાથી એમનો સાથ છોડીને જતા રહ્યા હતા. ખૂબ મુશ્કેલીથી એમણે પોતાની જાતને સંભાળી. જ્યારે કોઈ માણસ આપણને મૂકીને જતું રહે તો એના ગયા પછી પણ જિંદગી તો જીવ જ પડે છે, જિંદગી ખતમ નથી થઈ જતી. ધીરે ધીરે બધાએ હકીકત સ્વીકારી લીધી. દીકરી ફરીવાર વિદેશ પોતાનું ભણવાનું પૂરું કરવા જતી રહી. ભૂમિને શરૂઆતથી જ ડૉક્ટર બનવાનો શોખ હતો અને તે જ ભણવામાં માટે તે વિદેશ જતી રહી. દીકરાઓએ દુકાન સારી રીતે સંભાળી લીધી હતી અને પોતાના એરિયામાં તેમનું ખૂબ મોટું નામ અને માન સન્માન હતું. જયરામભાઈની મૃત્યુના થોડા મહિના પછી હંસાબેનના ઘરમાં એક પૌત્રનો જન્મ થયો અને પછી થોડા સમય બાદ નાની વહુને પણ દીકરી થઈ. પરિવારમાં ફરી ખુશીઓનું વાતાવરણ હતું. હવે બાળકોના સહારે હંસાબેન પોતાનું દુઃખ ભૂલાવી નાખતા હતા. હવે તો ધીરે ધીરે દીકરા અને વહુ ખૂબ વધારે રૂપિયા ઉડાવવા લાગ્યા. હાલતા ને ચાલતા ક્યારેક પિક્ચર જોવા જતા, ક્યારેક બહાર જમવા જતા અને આ બધું કરતા કરતા એમણે પોતાની દુકાન બરબાદ કરી નાખી. બે જ વર્ષમાં એમની હાલત પહેલાં કરતાં પણ ખૂબ ખરાબ થઈ ગઈ. હવે તેમની પાસે ઉડાડવા માટે રૂપિયા પણ હતા નહીં. રૂપિયા ઉડાડવા તો દૂરની વાત છે, જે આબરૂ તેમના પિતાએ આટલી મહેનતથી બનાવી હતી, ખોટી સંગતમાં પડીને તેમણે તે આબરૂ પણ ધૂળમાં મેળવી નાખી. તેમણે દુકાન પર જવાનું પણ લગભગ બંધ કરી નાખ્યું હતું, જેના કારણે તેઓ કંઈ પણ નફો કમાઈ શકતા નહોતા. દુકાન પર રહેવાવાળા છોકરાઓ પણ હવે એમનાથી ચાલાકી કરવા લાગ્યા હતા, કેમ કે તેમને ખબર હતી કે આ લોકો કોઈ ચીજનું ભાન નથી રાખતા, બસ પોતાના મસ્તીમાં મસ્ત રહે છે. આવી રીતે જ તેઓ ધીરે ધીરે ડૂબતા જઈ રહ્યા હતા અને જ્યારે તેમના ઉપર કરજો વધી ગયો તો દીકરાઓએ પોતાની માને કહ્યું, મમ્મી, અમને લાગે છે કે આપણે એક દુકાન ભાડે દઈ દેવી જોઈએ, જેનાથી થોડા રૂપિયા આવતા રહે. તો બીજો દીકરો બોલ્યો, પાગલ, ભાડે આપવાથી આપણો કરજો થોડો ઉતરી જશે. મમ્મી, મને તો લાગે છે કે આપણે એક દુકાન વેચવી પડશે. તમે દુકાનના કાગળિયા ઉપર સાઇન કરો અથવા તો અંગૂઠો લગાડી દો, જેથી અમે એક દુકાન વેચી શકીએ અને કરજામાંથી મુક્ત થઈ શકીએ.
જુઓ મમ્મી, આ બધી ધન દોલત શું કામની, જો માણસ શાંતિથી રહી ના શકે તો? હવે અમારા કરજદાર અમારું જીવવું મુશ્કેલ કરી રહ્યા છે, એટલા માટે પ્લીઝ તમે આ કાગળ પર સાઇન કરીને આ દુકાનને વેચી નાખો. એના જે રૂપિયા આવશે એનાથી અમે પોતાનો કરજો ચૂકવી દઈશું. જ્યારે તેમને આ વાત ખબર પડી તો હંસાબેને ના પાડી દીધી અને તેમણે પોતાના દીકરાઓને કહ્યું કે તમે લોકોએ પોતાના ફાલતુ મોજશોખ માટે થઈને પોતાના ઉપર કરજો કરી લીધો છે, કોઈ સારા કામ માટે નથી કર્યો. તમારા લોકોથી પોતે તો કંઈ કામ થયું નહીં અને મારા પતિની મહેનતની કમાણી, મારા પતિએ તમારા માટે જે આટલું બધું કરીને રાખ્યું હતું એને પણ તમે લોકોએ બરબાદ કરી નાખ્યું અને ઉપરથી તમે ઈચ્છો છો કે હું દુકાન તમારા નામે કરી નાખું. જરાય નહીં, હું એ દુકાન તમારા નામે ક્યારેય પણ નહીં કરું. મારા પતિના મૃત્યુથી પહેલાં તેમણે મને આ બધી વસ્તુની માલકીન એટલે જ બનાવી હતી, કેમ કે જો બધું જ તમારા નામ પર હોત તો તમે બધું બરબાદ કરી નાખત. ભલે ગમે તે થઈ જાય, હું આ પ્રોપર્ટી તમારા નામે નહીં કરું. તારા પપ્પાએ જતા પહેલાં બધું જ મારા નામે કર્યું છે અને આ બધું મારા જ નામે રહેશે જ્યાં સુધી હું મરી ન જાઉં, કેમ કે હું મારા પતિની દરેક વિરાસતની રક્ષા કરીશ અને મારા જીવતા એમને નહીં જ વેચાવા દઉં. આ બધી વાતો સાંભળીને તેના દીકરા અને વહુ ખૂબ જ નારાજ થઈ ગયા. તેમણે હંસાબેન સાથે ખૂબ જ દલીલબાજી પણ કરી, પરંતુ હંસાબેન માન્યા જ નહીં અને તેમણે અંગૂઠો લગાવવાની સાફ ના પાડી દીધી. દીકરા અને વહુ ખૂબ જ વધારે ગુસ્સામાં હતા કે જો મમ્મીએ અંગૂઠો ન લગાડ્યો કે સાઇન ન કરી તો બધું કઈ રીતે થશે. હવે તો તે લોકો ખૂબ ટેન્શનમાં આવી ગયા હતા કે શું કરવામાં આવે. રાત્રે જ્યારે હંસાબેન સુવા જઈ રહ્યા હતા તો દીકરા વહુના રૂમમાંથી અવાજ આવ્યો, એટલે જઈને જોયું કે ચારેય જણ એક જ રૂમમાં વાતો કરી રહ્યા હતા અને કહેતા હતા કે જો મમ્મી જીવતે જીવતા આ બધું આપણા નામે ન કરે તો તેમના મર્યા પછી તો આ બધું આપણું જ થઈ જશે ને, હવે તેમને મારવા પડશે. જ્યારે દીકરા આ બધી વાતો કરી રહ્યા હતા તો હંસાબેને આ બધું સાંભળી લીધું. આવું સાંભળીને તેઓ ગભરાઈ ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા, પરંતુ તેમનો હાથે કાચનો ગુલદસ્તો પડીને તૂટી ગયો. અવાજથી દીકરા અને વહુઓ બહાર આવ્યા. પોતાની મમ્મીને જોઈને તેઓ હંસાબેન પર તૂટી પડ્યા. કોઈએ માથા પર ઘા માર્યો તો કોઈએ હાથ પગ બાંધ્યા અને આખરે ગળું દબાવીને તે લોકોએ પોતાની મમ્મીને મારી નાખ્યા અને પછી પોતાની મમ્મીના હાથના અંગૂઠાના નિશાન બધા કાગળ પર લઈ લીધા. બીજા પણ થોડા ખાલી કાગળ પર પોતાના મમ્મીના અંગૂઠાના નિશાન લઈ લીધા. એમણે આ ઘરના કાગળિયા જે પહેલાંથી જ તૈયાર કરાવીને રાખ્યા હતા તેના ઉપર અંગૂઠાના નિશાન લઈ લીધા. પછી તેઓ વિચારવા લાગ્યા કે આખરે હવે શું કરવામાં આવે, કઈ રીતે હવે આ હત્યાને મૃત્યુમાં ફેરવવામાં આવે કે જેથી કોઈને પણ આપણા ઉપર શંકા પણ ન થાય. ત્યારે તે દીકરાઓએ પોતાની જ માને તેમના જ રૂમમાં પંખાથી લટકાવી દીધા અને બીજા દિવસે સવાર થવાની રાહ જોઈ. સવાર થતાં જ રાડો પાડવા લાગ્યા, જેથી આસપાસના લોકો ભેગા થયા અને તેઓ પોતાની મમ્મીને જોઈને ત્યાં જ રોકકળ કરવા લાગ્યા કે પપ્પાના ગયા પછી તેમને એટલો બધો આઘાત લાગ્યો કે તેમણે આત્મહત્યા કરી લીધી. દીકરીને જ્યારે આ સમાચાર મળ્યા તો તે પણ બિચારી ત્યાંથી તરત જ નીકળી પડી. એના પપ્પા તો પહેલાં જ દુનિયા છોડીને જતા રહ્યા હતા અને 2 જ વર્ષની અંદર લગભગ તેની દુનિયા વેરાન થઈ ગઈ હતી.
તે 2 જ વર્ષમાં અનાથ થઈ ગઈ હતી. હવે તેનું કોઈ રહ્યું નથી સિવાય મતલબી ભાઈ અને ભાભીઓના. જેવી તે ઇન્ડિયા પહોંચી તેને ખબર પડી કે તેના મમ્મીનો મૃતદેહને તે લોકો સ્મશાન ઘાટ લઈને પહોંચી રહ્યા છે. એટલે તે સીધી સ્મશાન ઘાટ જ પહોંચી ગઈ. ત્યાં પહોંચીને તે પોતાની મમ્મીને જોઈને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. આખા રસ્તામાં પણ તે રોતી જ આવી રહી હતી અને પોતાના મમ્મીને જોતા જોર જોરથી રડવા લાગે છે અને વારંવાર તેમને ઉઠાવવાની કોશિશ કરતી રહી. તેને એવું લાગી રહ્યું હતું કે આટલી ભીડ હોવા છતાં પણ તે જાણે એકલી પડી ગઈ છે. એનાથી આ દુઃખ સહન નહોતું થઈ રહ્યું. તે પોતાની મમ્મી પાસે રડી રહી હતી ત્યારે એની નજર અચાનક તેના મમ્મીના હાથ પર પડી, જેના પર એ સ્યાહીના નિશાન હતા. એવું લાગી રહ્યું હતું જાણે કોઈએ સ્ટેમ્પથી અંગૂઠો લગાવ્યો હોય. પોતાની મમ્મીના હાથ પર તે નિશાન જોઈને ભૂમિને ખૂબ જ અજીબ લાગ્યું. તે નિશાન જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને ત્યાં જોરથી રાડ પાડીને બોલી, નહીં, કોઈ મારા મમ્મીના શબને હાથ નહીં લગાડે. ખબરદાર જો કોઈએ પણ મારી મમ્મીને અગ્નિદાહ આપવાની કોશિશ કરી તો. એટલું કહીને તેણે પોતાના ભાઈના હાથમાંથી મશાલ દૂર ફેંકી દીધી અને અગ્નિદાહ આપવાથી રોકી લીધો. આ બધું જોઈને બધા લોકો ચોંકી ગયા કે તે આવું કેમ કરી રહી છે. પરંતુ તેના ભાઈઓ સમજી ગયા હતા કે તે આવું કેમ કરી રહી છે, એટલે તેઓ જલ્દીથી જલ્દી ચિતાને અગ્નિ લગાવવાની કોશિશ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મમ્મીના જવાના આઘાતમાં કદાચ આનું માનસિક સંતુલન બગડી રહ્યું છે, પરંતુ અમારે મમ્મીની આત્માની શાંતિ માટે આ તો કરવું જ પડશે. આટલું કહીને તે બંને ભાઈઓ ફરીથી પોતે આગળ વધવાનો પ્રયત્ન કરે છે. દોસ્તો, આ સ્ટોરી હવે કંઈક રસપ્રદ બનતી જાય છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ આગળ, જો કોઈએ પણ એમણે કહ્યું કે મમ્મીની ચિતાને સળગાવવાની કોશિશ કરશે તો હું પણ તેમની સાથે બોલવાનું બંધ કરી દઈશ. આટલા શબ્દો કહીને દીકરી તાત્કાલિકના ધોરણે પોલીસ સ્ટેશને પહોંચે છે અને પોલીસને ફોન કરીને તે પોતે ત્યાં બોલાવી લે છે. પોલીસ સાથે વાત કર્યા બાદ જ તરત જ પોલીસે તરત કાર્યવાહી ચાલુ કરી દીધી હતી અને આ તમામ ભાઈઓને, જે હત્યારા ભાઈઓ હતા, એમણે જેલ ભેગા કરી દે છે. દોસ્તો, આજની આ સ્ટોરી કંઈક અલગ જ અંદાજમાં ઇમોશનલ કરી દે એવી વાર્તા છે, કારણ કે એક દીકરાઓ એ પ્રોપર્ટી માટે કઈ હદ સુધી જઈ શકે છે એની પરાકાષ્ઠા આજના વિડીયોમાં કરી છે. દોસ્તો, પોતાની સગી માને પ્રોપર્ટી માટે મારવા તૈયાર થઈ જાય છે. આવા દીકરાઓને જણવા કરતાં એને કોખમાં જ મારી નાખવા સારા. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમારા દરેક ફ્રેન્ડ્સમાં, દરેક મિત્રો સાથે શેર કરવાની જવાબદારી તમારી છે. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.